તું ઓલા ટામે હપ્તા લઈ આવે છે ને, આ બેંક ચાલુ રાખવાની ખબર ને? ફેકુ બેંક હજી થોડાક ટાઈમ ચાલુ કરી ખબર ને તને?
હા, ઓલા ભાઈ લોન વાળાનું શું થયું?
હા, એને જ ફોન કરું હાલ. હાલો, અજયસિંહ બોલું. આ તમારું ગોલ્ડ લોન ની વાત થઈ હતી ને, શું થયું? જલ્દી આવો, જલ્દી. હા, આવો આવો.
હવે હપ્તા તો લઈ આવું છું ને હું.
આવે. હા, આજે ફેકુ બેંક ચાલુ કરી, તને ખબર હે? હું ભેળું નથી થવાનું.
ઓલા ભાઈ આયા કેમ નહીં?
અને જો આ આટલું આટલું લોસમાં જાય આપણે, ઇન્કમ તો લાવવી પડશે ને.
હા,
ઓલા ફેકો લોન વાળો ફોન આવ્યો હતો, લેને ન્યા જરાક આંટો મારી આવું, લોન કરી દેતો.
જો આ એનું બાકી છે, આનું પછી તમે પોગતો.
એને આટલું કીધું.
Feku loan, feku loan આપણે લોન કરવાની છે.
હા હા, એ તો બોલો, કોની ઉપર કરવાની તમારે?
ઘર ભેગું થાને ભાઈ,
આધાર કાર્ડમાં લોન કરવાની છે આપણે.
આધાર કાર્ડ ઉપર?
હા, તમારું
કોનું આધાર કાર્ડ છે તમારા? મેરેજ થઈ ગયા તો મેરેજ વગર લોન ન મળે સાહેબ.
ના તો સાહેબ છે ને લોન કરી દેવો.
કઈ લાવ્યા? પીળું લાવ્યા?
સરને પીળું એ એક સાંજ જેવું.
ક્યાં કેટલા તોલાના છે?
હા, જોઈ લો ને.
જો કેવું પડે આ અસલી તો છે ને.
અરે સાહેબ, ઓરિજિનલ છે.
રે પેલા ચેક કરી લઉં.
હા, કરી લો સાહેબ તમે.
ચલો ઓરિજિનલ ભાઈ, વજન કરી લો પેલા. આના તો 11,000 મળશે.
તો સાહેબ થોડુંક થાય એવું તો કરી દો ને બધું.
નહીં થાય, નહીં થાય ભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
થોડુંક થોડુંક વધારી દો સાહેબ.
12,500 છેલ્લા.
ક્લિયર કરી દો ને સાહેબ,
નહીં થાય, હાલો લઈ જાઓ. કરવાનું છે?
થોડુંક વધારે કરી દો ને.
નહીં વધે, નહીં વધે, ટાઈમ ખોટું છે.
હા, તે વાંધો ના, હાલો કરી દો.
હા ભાઈ,
હાલો.
મારે તો ભાઈ
તમે બધા હપ્તા ભરી દેજો.
હો હો સાહેબ, તમે ભરી દે તમ તારે. અરે ટાઈમ ના ના, ક્લિયર ભરી દે તમ તારે.
હાલે ટાઈમે હપ્તા વાળાને આવવું ન પડે, ઓનલાઈન હપ્તો થઈ જવો પડે. રેડી?
ના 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 સાહેબ, થઈ જશે હો.
હા, વાંધો નહીં. જો આ મને કીધું ઈમેલ કર્યું તારે જોઈ લે. ટાઈમે હપ્તો આવી જવો પડે. રેડી?
Ready ready.
ફેકુ બેંક બંધ નથી કરવાની. રેડી? હા એમ.
થોડું ખારસાની જરૂર પડી છે અને ફેકુ બેંક વાળા પાસે જવું પડશે પૈસા લેવા. બોન હવે જાય વગર હાલશે નહીં. હાલો, ફેકુ બેંક આજ છે બેટા.
હા, માતાજી આલ્યા. પગે લાગ, પગે લાગ. સીતારામ માતાજી. બોલો ને માસી, શું જરૂર પડે?
લોન જોઈ છે.
શેના માટે લોન જોઈએ માસી તમારે?
લોન મારે છે ને થોડું મારા અંગત કામ,
વાંધો ને માસી, થઈ જાય. શું શેના માટે કરવાની છે તમારે? કાંઈ તમારે મકાન બનાવવાના?
મકાન બનાવવા છે, થોડું ગોડાઉન બનાવવું છે.
કાંઈ સર્ટિફિકેટમાં કરવાનું છે? શું કરવાનું?
હે,
સર્ટિફિકેટ લાવ્યો છો કે ડાયરેક્ટ કાંઈ નાનું લાવ્યો છો કે શું?
સર્ટિફિકેટ તો હવે કઈ છે અમારે પાસે એમ કાંઈ ન આવે.
હા, શું માસી તમારે લેવાનું?
લોન લેવાની બેટા.
શું ગોલ્ડ લોન લેવાની?
હા,
ખાતું છે બેંકમાં?
ના ના
તમારું નામ બોલો.
રમીલા.
રબીતા. મમ્મી નામ બોલો.
બહુચરાજીમાં.
માસી બહુચરાજી નો આવે ને.
તમારા માતાનું નામ પૂછે છે.
હા,
ગુમામાં.
કેવા?
ગુમામાં.
ગમે. પપ્પા નામ?
પપ્પાનું નામ તો હનુમાનજી દાદાનું બહુ માનું છું.
માસી નો ચાલે,
તમારા પપ્પાનું નામ કે છે?
નો ચાલે.
નો ચાલે. તમારું ઓરિજિનલ નામ દેવું પડે માસી.
ગુબા દાદા.
ઊભા થાય. માસીની સિબિલ તો જો યાર,
સારું છે.
58% છે. માસી કઈ લાવ્યા છો?
લાવી તો નથી બેટા, પણ શું જોશે?
ગોલ્ડ બોલ્ડ લાવ્યા છો? બતાવો. વજન કરી નાખજો, વજન કરી માસી તમને પૈસા આપી.
લાવી લાવી છું હો બેટા, જોજે કમાઈ નથી બેટા.
એ માસીનું એ સાચું જ હોય.
ઘર ભેગું થાને ભાઈ.
વજન કરી નાખો. ઓનલાઈન આવે. માસી 24,500 આવશે.
હા, 24,500.
હા માસી નહીં થાય 24,000.
20,000 કર દે બેટા, થઈ જશે બેટા.
હાલો માસી છો ને તમે.
મારે બહુચરાજી માં તારું બધું સારું કરશે બેટા.
હાલો વાંધો નહીં, 27 કરી દેવાનો, એની ઉપર નહીં થાય. કેમ કે અમે લોસમાં છીએ માસી. જો ને ફેકુ બેંક હજી ચાલુ કરી છે તો લોસમાં ચાલુ.
હા, કઈ વાંધો નહીં, હું લઈ આવીશ.
27 આપી દઉં.
માસી પછી આના હપ્તા ટામે તમારી રીતે નાખી દેજો.
હા જો માસી પૈસા તમારે ટાઈમે હપ્તો આવી
હા બે,
લઈ લ્યો.
જવો પડે.
ઓકે બે.
જો આમાં જો તને ઈમેલ કરી દઉં હું, જોઈ લેજે માસી.
હા, 2200 છે બેટા.
ટાઈમે તમારે કેટલા? હા
કેટલા મહિના ભરવાના થશે?
6 મહિનામાં હપ્તા પૂરા થઈ જાય તમારે.
ઓહો હો હો, બહુ સરસ.
જલ્દી રાખજો.
Okay okay,
સારું હાલો, આવજો આવજો.
આવજો.
શું કહીએ?
jay mataji બેટા. માતા સારું થશે તમારું હો, બહુચરાજીમાં સારું કરશે તમારું.
હા જો ઈમેલ કરી દીધો બધો લોકેશન તને દઉં, બધી જગ્યાએ ટાઈમે હપ્તા પોગી જવા પડે.
હા,
રેડી?
રેડી.
જોઈ લે, ઈમેલ નાખ્યો તારે જા, બધા આવી જવા પડે.
વાંધો નહીં, હાલો એ મારા નાખી દેજો તમે. રેડી?
22,000 રૂપિયાનું લોસ્ટ છે. જા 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 જા.
હા, તો હું જાઉં છું. હાલો.
હાલો, આ ફેકુ બેંકમાં જ બોલું. અરે ભાઈ હપ્તા ભોગવવાનો યાર, કેટલીક વાર તમને ફોન કરવાના યાર. માણા મોકલો ને માણા નથી આવ્યો. હપ્તા ભોગાડો ટાઈમે. હાલો.
એ રામલા, હાલ આપણે જવાનું. ઓલો આમ ઊભો વાટે, હાલ મેરા હારી આપણું ઓલું બધું હારે હે ને.
હા હા, એ પેલો
ચલો હારે લોન દે એટલે લઈ લેવાની. આજ ગમે એટલા લાખની લોન કરી નાખવાની. હાલ આપણે બધું હારે જ છે ને, પછી ભૂલી નથી ગયો ને.
હા શેઠ, આપણે લોન તો કરવી પડે. આ બધા
પેલા ફેકુ મેકમાં અજયસિંહ
હા બોલો, હા બોલો બોલો
ફેકુસન કંપનીના માલિક.
બોલો બોલો ફેકુ સર. હા હા, મેં તો ઓળખું મોરબી વાળા ને.
હા, મોરબી વાળા ઓળખો ને?
બોલો બોલો. હા તમારો ફોન આવ્યો. હા આવ્યો તો, ઈમેલ આવ્યો તો.
આવ્યો તો હમણે.
બોલો ને શું થયું?
આપડે તો હવે શું હોય, માણસ આવ્યો છે, હારે થોડુંક દઈ દેવી, થોડુંક લેવાનું છે.
શું લેવાનું?
હમણાં અમારે કંપની લોસમાં આવે કે બહુ જ.
નો હોય હવે.
એલા બહુ હોય કે અમારે
કેટલી
તો દ્યો આપણે દ્યો.
શેઠ પેલા વાત કરી લેજો, આપણે જાજુ લેવાનું છે પછી હામોના.
એ તો થાતું એટલું દિશે તે થોડુંક વધારે દિશે. આપણે જાણીતા છે, આપણે કંપનીના માલિક
હા, પણ
હા,
છે, થોડુંક ન દે.
તમારું થઈ જાય હવે, હું ટેન્શન લ્યો.
દ્યો હાલો તો.
હું સાહેબ જોઈ.
કેટલાની લેવાની?
લેવાની છે લગભગ 5-6 લાખ લઈશું.
5-6 લાખ આપશું, પણ અમે મુદ્દો તો જોઈએ ને સાહેબ.
નહીં આપો એટલી જમીનના કાગળિયા હોતક છે.
થઈ જાય તો હું ટેન્શન લ્યો.
એટલે પેલા હોનું દ્યો, હોનામાં કેટલી થાય જોવો તો.
હા, નકર આપણે ફેક્ટરી ના કાગળિયા જોઈએ.
હલો હલો, ઉતાવળ રાખો સાહેબ, મારે હજી એક જગ્યાએ હપ્તા ઉપરા ઉઘરાવા જવાનું. લ્યો લ્યો ફટાફટ.
અરે પણ કાઢી જ દ્યો, કાઢો કાઢો.
હાલો બધું હાલો.
હાલો અલા ભાઈ, પોગાડ ને પોગાડ ને 1.5 કલાક થઈ, તું જો એમ ને એમ ગયો. મારે માણા બદલાવો પડશે એવું લાગે.
આમાં મુકતા એટલે એ રામલા આમાં મુકતો તું આ શેનમાં જોડી, આ પેલી શેનમાં
પોગાડ ઠેલા પર લોહી પી ગયા બધાય હવે. અલા સાહેબ, ઉતાવળ રાખો ને યાર, કાગળિયા લાવો.
કાકડિયા. એટલે ફેક્ટરી ના દઉં ને બાકી ફેક્ટરી મૂકવાની છે પછી કાંઈ બીજો વાંધો નહીં આવે ને.
ફેક્ટરી ના જોઈ ને યાર તમારે. હા, વાંધો ને થઈ જાય. હા બાપાને થઈ જાય.
હા એમ લાવો તો.
અજયસિંહ કોણ? અજયસિંહ થઈ જાય, કઈ વાંધો નહીં.
અને ફેકુસન કોણ?
લાવો લાવો લાવો
ફેકુસન કંપનીના માલિક. લાય રામલા આપણું બધું લાય.
આલ્યો શેઠ, જો આ થેલામાં જ બધું સંભાળીને મેં રાખ્યું છે.
હા એમ રાખ્યું એનામાં
હા, આ બધું આપણે એમાં જ છે.
લાવો લાવો,
તે હું દઉં અમે કાઢીને. પેલા જો આ હા ભાઈ અજયસિંહ સાંભળો, આપડે આ ઘરાણું જોવો તો કેટલું છે.
કઈ વાંધો ને, વજન કરી લો તમે, જોઈ લો.
હાલો આ જોવો, હાલો ઘડીક રહ્યો. આ એક લઈ લ્યો, હાલો આ કાઢ દઉં.
પેલા શેઠ આપણે પેલા શેઠ વજન કરાવી લ્યો.
લાવો લાવો, મોટી જો તમારે મોટી કરવાની પૈસા.
લોન મારે કરવાની બહુ મોટી.
હા, એટલે પૈસા તમને દેવા માટે થોડો મોટા માલ તો જોઈએ ને.
આ એ લ્યો હાલો, આ યાર રાખો. જો આ ગાડીની મારી સાવી આ દઈ દઉં છું બધી મારે થઈ જાય ને.
થઈ જાય રે ને ભાઈ, ક્રોસિંગ ચાલુ હોય બધી.
ફેકુસન લો જોઈએ પાંચ કીધા એટલે પણ એટલા જોઈએ છે.
હા હા, કેટલા જોઈએ તારે? પાંચ નહીં થાય ભાઈ, 4.5, 4.5
એટલે પણ 4.5 હાવ નહીં હાલે.
નહીં થાય.
આ તો 4.5 જ છે.
તો શેઠ આપણા મજૂરને માણસોને આપણે પગાર શેનો ચૂકવવો?
એ તમારી રીતે એડજસ્ટ કરો.
1000 નું બૂસ મારી દઈશું લાય ભાઈ.
હા બસ એમ.
લાવો ચાલો 4.5 ગયો.
જો આ શેઠ એક,
આ કમ્પ્લીટ પૈસા જોઈ જોઈ લે રે, હું પેલા ફોટો પાડ લો તારો.
હા તે રે પેલા હા હાલ લે
તારો શું વિશ્વાસ?
રેડી.
હા, રેડી. ટાઈમે હપ્તા બપ્તા જોઈ મારે.
આ દોઢ થેલામાં નાખ નકર કોક આ બીજા દોઢ ત્રણ થયા ને.
આ દોઢ, જો પછી છેલ્લા આ દોઢ ને દોઢ ત્રણ છે, ત્રણ થયા શેઠ.
આ બીજા દોઢ એટલે 4.5 થઈ ગયા ને.
હાલો, અલે
હાલા શેઠ રેડી થઈ ગયા.
રેડી ને?
આઈ ને આ બીજા આવ્યા હતા, ઈ ને આપ્યા પૈસા.
આ તે ઠેલામાં નાખ.
હાલો
પૈસા ઘટે છે અહીંયા, દેવા છે ને હવે કાંઈ બીજું છે ઘટાય.
રેડી.
રેડી રેડી.
હા તે હાલ
હા,
હા તો આપણે પછી ઓલું રામ રામ.
તો એ દેશી એમાં આવી જવું.
જો તમારું માન રાખીને મેં પૈસા આપ્યા, બાકી કાગળિયા ગાડી બધું જાય.
અમે રામ આવી જાય કાંઈ વાંધો નહીં.
બાકી હું બીજી વાર ફોન નહીં કરું, તને ખબર ને?
આવા દેવાનું મોજ કરો ને મારો ટાળે.
અજયસિંહ કોણ છે તને ખબર હે ને?
ફેંકું સાંજ.
વાંધો નહીં, ધ્યાન રાખજે.
પણ અમાર શેઠ સીધા શેખ જ થઈ જશે, તમારે નહીં ધક્કો નહીં.
કઈ વાંધો નહીં, હાલો.
હા તો આપણે હાલ લઈ આમ રામલા.
સારું હાલો. હાલો.
હવે તો બહુ થાય છે. હું ઘરે આવું બે હાથમાં લઈને ઉયો જાય. કેમ મારે ભાઈ ઉપર ઓર્ડર આવેલા હોય, નામ દેવા પડે તમારે બધાના. તમે હરીફરી નામ કહો કે હમણાં કરાવી દો, હમણાં કરાવી દો, મારે તો હાલવા આવું છું. લોહી પી ગયા છે. માણા ગયો હે ને, માણાને એકલો ભાઈ મારા બેટા બળ કરે છે. આજ તો વારો પાડી દઉં છે.